depression કેમ થાય છે તે જાણવા માંગતા હોય તો આજના વીડિયો તમારા માટે છે. ઘણા લોકો પાસે બધું છે, સારું ઘર છે, સારી ગાડી છે, સારું ફેમિલી છે, લોકો સાથે રિલેશન સારા છે, ધંધો વેપાર પણ સારો ચાલે છે, પોતે પણ ફિઝિકલી એક્ટિવ રહે છે, દરરોજ એક્સરસાઇઝ કરે છે, છતાં પણ તેમને depression થાય છે. લાઈફમાં બધું હોવા છતાં પણ depression કેમ થાય એવો સવાલ જરૂર તમને થતો હશે. તો આ સવાલનો જવાબ આજના વિડીયોમાં તમને જાણવા મળશે. ડિપ્રેશનની સમસ્યા કોઈપણ ઉંમરે કોઈપણ વ્યક્તિને થઈ શકે છે. જેમ કે આપણે દરરોજ યોગા કરીએ, મેડિટેશન કરીએ, પ્રાણાયામ કરીએ, એક્સરસાઇઝ કરીએ, ખાવામાં પણ ધ્યાન રાખીએ, છતાં પણ આપણને બીપી અને સુગરની સમસ્યા થઈ શકે છે. હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને હાર્ટ એટેક આવી શકે છે. તે જ રીતે મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ રહેતી વ્યક્તિને પણ depression થઈ શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ડિપ્રેશનની સારવાર કરતા સાયકોલોજિસ્ટ અને સાયકાટ્રિસ્ટને પણ depression થઈ શકે છે. ડિપ્રેશનના કારણો જાણવાની સાથે સાથે depression na lakshano શું છે તે જાણવું હોય તો આ વિડીયોના એન્ડમાં તેનો વીડિયો મૂકેલો છે, જરૂરથી જોઈ લેશો. depression થવા માટે મુખ્યત્વે આ ચાર ફેક્ટર જવાબદાર છે, જેમાં પ્રથમ છે આઘાતજનક ઘટના. કોઈપણ વ્યક્તિના જીવનમાં મોટે ભાગે depression થવાની શરૂઆત આઘાતજનક ઘટનાથી થાય છે. જીવનમાં અમુક ઘટનાઓ એવી બને છે કે જેની આપણે કલ્પના પણ ના કરી હોય, ક્યારેય વિચાર્યું જ ના હોય કે આપણા જીવનમાં આવું પણ બની શકે છે. એવી ઘટના કે જે ભલભલા માણસને અંદરથી તોડી નાખે છે. એવી ઘટના જે જીવનને છિન્ન ભિન્ન કરી નાખે છે. એવી ઘટના જે સુખી સંપન્ન જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જાય છે. જીવનમાં ચારે તરફ અંધારા સિવાય બીજું કંઈ જોવાતું જ નહીં હોય. જેમ કે કોઈને વર્ષોથી જામેલા ધંધામાં મોટું નુકસાન થઈ જાય, જીગરી ગણાતો દોસ્ત વિશ્વાસઘાત કરી નાખે, ઘરમાં અતિ પ્રિય ગણાતી વ્યક્તિનું અચાનક દેહાંત થઈ જાય, શેર બજારમાં નાખેલા બધા પૈસા ડૂબી જાય, કોઈને નોકરી ગુમાવવાના કારણે ઘર ચલાવવું મુશ્કેલ બની જાય, વર્ષો જૂના સંબંધોમાં અચાનક તિરાડ પડી જાય, મોટી બીમારીની સારવાર પાછળ ઘરમાં દેવું થઈ જાય. આવી ઘણી બધી ઘટનાઓ જીવનમાં બને છે જે તેને depression તરફ લઈ જાય છે. બધાની લાઈફ અલગ અલગ હોય છે, તે પ્રમાણે બધાને ડિપ્રેશનની સિચ્યુએશન પણ અલગ અલગ હોય છે.
ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે જીવનમાં આવી દુર્ઘટનાઓને લીધે ડિપ્રેશનની શરૂઆત તો થઈ જાય છે, ત્યારબાદ એવું બને છે કે અવારનવાર આવી આઘાતજનક ઘટનાઓ બનવાથી વ્યક્તિ ડિપ્રેશનની ઊંડી ખાઈમાં જતો રહે છે. depression માટે બીજું કારણ છે આનુવંશિકતા. આપણા ફેમિલીમાં કોઈ ફેમિલી મેમ્બરને depression થયું હોય તો આપણને depression થવાની બેથી ત્રણ ગણી શક્યતા રહે છે. માતા પિતામાં બેમાંથી કોઈ એકને depression થયું હોય તો તેના બાળકોમાં depression થવાના ચાન્સ દસથી પચીસ ટકા છે. પરંતુ માતા પિતા બંનેને depression હોય તો તેમના બાળકોમાં depression થવાના ચાન્સ ડબલ થઈ જાય છે, એટલે કે વીસથી પચાસ ટકા થઈ જાય છે. મિત્રો, એક વાતની સ્પષ્ટતા કરી દઉં કે આપણા ફેમિલીમાં કોઈને depression થયું હોય તેનો મતલબ એ નહીં કે આપણને પણ થાય, પણ એક રિસર્ચ મુજબ આપણને depression થવાની એક શક્યતા રહેલી છે. depression માટેનું ત્રીજું કારણ છે બાયોલોજિકલ ફેક્ટર. આપણા દિમાગમાં ત્રણ ન્યુરોટ્રાન્સમીટર આવેલા છે, સેરેટોનિન, નોરેપિનેફ્રિન અને ડોપામિન. આપણી ખુશી અને આનંદ પાછળ આ ત્રણ ન્યુરોટ્રાન્સમીટર જવાબદાર છે. તેનું પ્રમાણ જળવાઈ રહે તો આપણે ખુશ રહીએ છીએ, પરંતુ તેનું પ્રમાણ ઘટવા લાગે તો આપણા દિમાગમાં નેગેટિવ વિચારો વધવા લાગે છે. આપણે નેગેટિવિટી તરફ જઈએ છીએ, જે વ્યક્તિને depression તરફ લઈ જાય છે. depression પાછળ ચોથું કારણ છે વિચારવાનો દ્રષ્ટિકોણ. વ્યક્તિનો આખો વિચારવાનો દ્રષ્ટિકોણ નેગેટિવ થઈ જાય છે. તે હંમેશા પોતાને ગિલ્ટી ફીલ કરાવે છે. તે પોતાને અંદરથી કોસતો રહે છે. પોતાની સાથે હંમેશા નેગેટિવ વાતો કરે છે. તે હંમેશા પોતાને કહ્યા કરે છે કે તને કોઈ પ્રકારની સમજ નથી પડતી, તારામાં બુદ્ધિ જેવું કશું છે જ નહીં, દુનિયામાં તારા જેવો બુદ્ધિનો બારદાન માણસ કોઈ છે જ નહીં, આખી દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ અને તું હતો ત્યાંનો ત્યાં રહી ગયો. પોતાની સાથે આવી નેગેટિવ વાતો કરીને વ્યક્તિ અંદરો અંદર પીડાય છે. ભવિષ્ય વિશે વ્યક્તિને એવું લાગે છે કે તેનું ભવિષ્ય અંધકારમય છે, ફ્યુચરમાં તેના માટે કોઈ સ્કોપ જ નથી. તેને એવું ફીલ થયા કરે છે કે તેના જેવાને કોઈ નોકરીએ પણ નથી રાખવાનું. આસપાસના લોકો વિશે પણ તેનો દ્રષ્ટિકોણ નેગેટિવ થઈ જાય છે. કોઈ તેના વખાણ કરે તો વ્યક્તિને એવું લાગે છે કે લોકો તેની મજાક કરી રહ્યા છે. તે પોતે એવું વિચારે છે તેનામાં કોઈ લાક્ષણિકતા જ નથી કે લોકો તેના વખાણ કરે. ટૂંકમાં વાત કરીએ તો વ્યક્તિનો આખો દ્રષ્ટિકોણ નેગેટિવ થઈ જાય છે. આજુબાજુ ઘણી બધી પોઝિટિવ વસ્તુ હોવા છતાં પણ તે તેના મગજમાં ફક્ત ને ફક્ત નેગેટિવ વસ્તુઓ જ ગ્રહણ કરે છે. તો આ ચાર મુખ્ય કારણોના લીધે depression થાય છે. ડિપ્રેશનના કારણો વિશે તો આપણે ચર્ચા કરી, પરંતુ ડિપ્રેશનને કઈ રીતે દૂર કરી શકાય તેના માટે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you very much.